આજે પહેલી ઓક્ટોબર એટલે વિશ્વ રક્તદાતા દિવસ છે. સાથે સાથે આજે ભારતીય પોસ્ટ ડિપાર્ટમેન્ટને એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થતા આજે ભુજની હેડ પોસ્ટ ઓફિસ ખાતે રક્તદાન કેમ્પ યોજીને તેની ઉજવણી કરવામાં આવી હતી. લોકોને રક્તની જરૂરિયાત સતત રહે છે. આ ઉપરાંત લોકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ આવે અને લોકો નિયમિત રક્તદાન કરતા થાય તે જરૂરી છે. ભુજની હેડ પોસ્ટ ઓફિસ ખાતે આજે જીકે જનરલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ભુજ હેડ પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર અને જીકે જનરલ હોસ્પિટલ બ્લડ બેંકના કાઉન્સેલર દર્શન રાવલે Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
મારું નામ યુનુસ પ્રેપોત્રા છે. હું post master, Bhuj head post office છું. ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટને છે ને એકસો સિત્તેર વર્ષ પૂરા થયા અને આજે પહેલી ઓક્ટોબર છે એટલે વિશ્વ રક્તદાન દિવસ છે, બરાબર? એ સંદર્ભમાં અમારે આજે એકસો સિત્તેર વર્ષ પૂરા થયા એમાં અને બ્લડ ડોનેશન જે દિવસ છે એના સંદર્ભમાં આજે અમે ડાક ચોપાલનું આયોજન કર્યું છે. એમાં ભુજ પોસ્ટ પોસ્ટ ઓફિસમાં અમે બ્લડ બેંક કેમ્પનું આયોજન કર્યું છે. તો એમાં અમારી પાસે બ્લડ બેંકના કાઉન્સિલર શ્રી રાવલ સાહેબ અહીંયા આવ્યા હતા એમની ટીમ સાથે, અને એમણે છે ને અત્યાર સુધીમાં લગભગ આઠથી એકનો ટાઈમ રાખેલો છે. અત્યાર સુધીમાં પચીસેક વ્યક્તિઓના બ્લડ લઈ લીધા છે અને હજી અમારો આ પ્રોગ્રામ છે એ કન્ટિન્યુ ચાલુ છે.
મારું નામ દર્શન રાવલ છે. હું જીકે જનરલ હોસ્પિટલ બ્લડ બેંકમાં કાઉન્સેલર તરીકે મારી ફરજ બજાવું છું. આજે National Voluntary Blood Donation Day નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર પોસ્ટ ઓફિસમાં આજે રક્તદાન કેમ્પના આયોજન થયા છે, જેના ભાગરૂપે ભુજ હેડ પોસ્ટ ઓફિસની અંદર પણ આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં પચીસથી ત્રીસ જણાએ રક્તદાન કરી દીધું છે અને હજી પણ આ રક્તદાન કેમ્પ ચાલુ છે. આપના માધ્યમથી રક્તદાતાઓને એક અપીલ કરવા માગીશ કે રક્તની અવિરત જરૂર હોસ્પિટલને પડતી જ હોય છે અને આ જરૂરિયાતને પહોંચી વળવા માટે આપનો સહયોગ એ ખૂબ જ આવકારદાયક છે. નિયમિતપણે દર ત્રણ મહિને રક્તદાન કરતા રહો એવી આપ સૌ રક્તદાતાઓ પાસે એક અપેક્ષા સાથે આપના માધ્યમથી વિનંતી કરું છું.